હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય તેવા બટેટાના લાઈવ ઢોકળા. આ ઢોકળા એકદમ ખાવા સોફ્ટ એવા બનશે અને ખૂબ જ ટેસ્ટી એવા બને છે. સાથે આપણે ફરાળી ચટણી પણ બનાવીશું. આ ચટણી તમે ઢોકળા સાથે, ફરાળી ઉત્તપમ સાથે કે ફરાળી હાંડવા સાથે પણ ખાઈ શકો, એટલી ટેસ્ટી બને છે. તો ચાલો બનાવીએ. તો તેના માટે મેં મીડિયમ સાઇઝના બટેટાને છાલ અલગ કરીને લીધું છે અને હવે તેના નાના નાના ટુકડા કરી લઈએ. બહુ મોટા ટુકડા નહીં કરીએ, થોડા નાના એવા રફલી એવા ટુકડા આપણે કરી લઈશું. અને આ રીતે ટુકડા થઈ જાય એટલે આપણે તેમાં થોડું પાણી એડ કરીશું અને 2 થી 3 પાણી વોશ કરી લઈશું, એટલે બટેટામાં સ્ટાર્ચનો ભાગ હોય તે નીકળી જશે અને બટેટાના લાઈવ ઢોકળા છે એકદમ સોફ્ટ એવા અને એકદમ ટેસ્ટી એવા બનશે. તો હવે આ રીતે મેં નાના નાના ટુકડા કરી લીધા છે અને હવે તેમાં પાણી એડ કરી 2 થી 3 પાણી વોશ કરી લઈશું અને પાણી જ્યાં સુધી ક્લીન ન દેખાય ત્યાં સુધી આપણે તેને વોશ કરી લઈશું. અને હવે તેમાં રહેલું બધું પાણી નિતારી તેને આપણે મિક્સર જારમાં એડ કરીશું. સાથે બટેટા કાળા ન પડી જાય તેના માટે આપણે 1 પિંચ જેટલું મીઠું એડ કરીશું અને 2 થી 3 સ્પૂન જેવું પાણી એડ કરી આપણે તેની ફાઇન પેસ્ટ બનાવી લઈશું. આમાં એક પણ ટુકડો ન રહે એ રીતે પેસ્ટ બનાવવાની છે. તો હવે તમે જોઈ શકો છો, બટેટાની એકદમ સારી પેસ્ટ બની ગઈ છે. અને આ પેસ્ટ કાળી ન પડી જાય તેના માટે આપણે ફ્રીજમાં થોડી વાર રાખી સાથે આપણે બીજી પણ તૈયારી કરી લઈએ. તો તેના માટે મેં 1 કપ સામો લીધો છે. આપણે તેને મોરૈયો પણ કહીએ અને સામા ચાવલ પણ કહેવાય. સાથે 1/4 કપ જેટલા સાબુદાણા લીધા છે. તો હવે પહેલાં આપણે સાબુદાણાને મિક્સર જારમાં એડ કરી તેને આપણે બ્લેન્ડ કરીશું. સાબુદાણા થોડા બ્લેન્ડ થઈ જાય પછી આપણે તેમાં સામો એડ કરીશું. તો હવે તમે જોઈ શકો છો, સાબુદાણા અધકચરા એવા બ્લેન્ડ થઈ ગયા છે. તો હવે આપણે તેમાં સામો એડ કરીશું. અને આ ઢોકળામાં તમારે 1 કપ સામો તો સામે 1/4 કપ જેટલા સાબુદાણા લેવાના છે, એટલે ઢોકળા છે એકદમ પરફેક્ટ એવા બનશે અને બહુ સોફ્ટ એવા બને છે. તો હવે મોરૈયા અને સાબુદાણાનો એકદમ સારો પાવડર બની ગયો છે, તમે જોઈ શકો છો. આ પાવડર આપણે વધારે દરદરો નહીં અને એકદમ ફાઇન પાવડર પણ નહીં બનાવીએ. આ રીતે થોડો એવો દરદરો રહે એ રીતે રાખવાનો છે. તો હવે આપણે તેને એક બાઉલમાં એડ કરીશું અને સાથે આપણે જે બટેટાની પેસ્ટ ફ્રીજમાં રાખી છે તે પણ એડ કરી દઈએ. આ રીતે ફ્રીજમાં રાખવાથી બટેટા છે બિલકુલ કાળા પણ નહીં પડે અને એકદમ સારો કલર પણ તેનો જળવાઈ રહેશે. તો હવે તે એડ કરી સાથે તેમાં અડધો કપ ખાટું દહીં એડ કરીશું. સાથે તેમાં ફરાળી મીઠું એડ કરીશું. તો અડધી સ્પૂન જેવું સિંધો મીઠું એડ કરીશું. મીઠું તમારે સ્વાદ પ્રમાણે પણ તમે લઈ શકો છો. આ બધા મિશ્રણને એકદમ સારી રીતે મિક્સ કરી દઈએ.
અને આમાં આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને તેનું બેટર બનાવીશું. આમાં એકસાથે પાણી આપણે નહીં એડ કરીએ અને એકદમ સારી રીતે મિક્સ કરી એક પણ લમ્સ ન રહે એ રીતે આપણે તેને આ રીતે ફેટી લઈશું. અને અત્યારે મેં દહીં એડ કર્યું છે, પણ જો તમારે દહીંની જગ્યાએ છાશ એડ કરવી હોય તો પણ કરી શકાય. પણ દહીં કે છાશ તમે જે પણ લ્યો તે થોડું ખાટું હોય એ રીતે લેવાનું છે, કેમ કે આપણે અત્યારે લાઈવ ઢોકળા બનાવવાના છીએ એટલા માટે ખાટું દહીં લેવું જરૂરી છે. અને આ બેટર બનાવવામાં 0.75 કપ પાણી મેં એડ કર્યું છે અને 1/4 કપ જેટલું પાણી વધ્યું છે. તો હવે આ બેટરમાં તમે આ રીતે એકદમ માપથી પાણી એડ કરશો તો બેટર છે તમારું પરફેક્ટ એવું બનશે અને ઢોકળા પણ એકદમ સારા એવા સોફ્ટ એવા બનશે. તો હવે તેને આપણે અડધા કલાક માટે રેસ્ટ આપીશું, પણ જો તમારી પાસે ટાઈમ હોય તો તમે 2 કલાક માટે પણ રેસ્ટ આપી શકો છો. સાથે આપણે ફરાળી ચટણી પણ બનાવી લઈએ. તો તેના માટે મિક્સર જારમાં એક લીલા મરચાંના ટુકડા, 1 ઇંચ જેટલા આદુના ટુકડા અને 10થી 12 મીઠા લીમડાના પાન એડ કર્યા છે. 1/4 કપ જેટલા લીલા નાળિયેરના ટુકડા એડ કરીશું અને 2 સ્પૂન શીંગના દાણા એડ કરીશું. પણ જો શીંગના દાણાની જગ્યાએ તમારા ઢોકળા બની ગયા હોય તો એક ઢોકળું પણ એડ કરી શકાય. હવે તેમાં 1 પિંચ જેટલું જીરું, સાથે સ્વાદ પ્રમાણે નમક અને અડધી સ્પૂનથી થોડી ઓછી શુગર એડ કરીશું અને સાથે અડધા લીંબુનો રસ પણ એડ કરીશું. અને જો આમાં તમારી પાસે ફ્રેશ નાળિયેર અવેલેબલ ના હોય તો તમે સૂકા નાળિયેરનું સીણ પણ એડ કરી શકો છો. અને હવે તેમાં આપણે લીલા ધાણા મેં ડાળી સહિત જ લીધા છે તે એડ કરીશું. સાથે 1/4 કપ જેટલું પાણી એડ કરી આપણે તેને બ્લેન્ડ કરી લઈશું. આ ચટણી ખૂબ જ ટેસ્ટી લાગે છે. જો તમે ફરાળી ઉત્તપમ છે, હાંડવો, થેપલા, કોઈ પણ ફરાળી વાનગી સાથે તમે આ ચટણી લઈ શકો છો અને સ્વાદમાં પણ ખૂબ જ ટેસ્ટી બને છે. તો હવે આ રીતે ચટણી પણ બ્લેન્ડ થઈ ગઈ છે. તો આપણે તેને એક મિક્સર બાઉલમાં એડ કરીશું અને સાથે ચટણીમાં વધારે સ્વાદ લાવવા માટે આપણે એક તડકો કરીશું. તડકાના લીધેથી ચટણી છે એકદમ ટેસ્ટી બનશે. તો પેનમાં અડધી સ્પૂન જેટલું મેં ગરમ તેલ કરી લીધું છે અને હવે તેમાં અડધી સ્પૂન જીરું, 4થી 5 લીમડાના પાન એડ કરીશું. અને હવે આ તડકો છે તે આપણે ચટણીમાં એડ કરી દઈએ અને ચટણી એકદમ સારી રીતે મિક્સ કરી લેવી. તો આ ચટણી પણ એકદમ સરસ એવી તૈયાર છે, તમે જોઈ શકો છો. તો હવે જે આપણે ઢોકળાનું બેટર બનાવ્યું છે તેને પણ અડધા કલાક જેવું થઈ ગયું છે, તે પણ આપણે જોઈ લઈએ. તો મોરૈયો અને સાબુદાણાનો પાવડર છે એકદમ સારો એવો ફૂલી ગયો છે, તમે જોઈ શકો છો. અને એકદમ સરસ ઘટ એવું બનીને તૈયાર થઈ ગયું છે. અને આ બેટર છે આ રીતે ઘટ એવું જ રાખવાનું છે. અને હવે તેમાં અડધી સ્પૂન શુગર પાવડર એડ કરીશું. જો તમારે સ્કીપ કરવો હોય તો પણ કરી શકાય, પણ આપણે આમાં ખાટું દહીં અને લીંબુ પણ એડ કરવાના છીએ એટલે મેં શુગર પાવડર એડ કર્યો છે. હવે તેમાં 1 પિંચ જેટલી હળદર અને સાથે આદુ મરચાં ક્રશ કરેલા એડ કરીશું અને થોડા લીલા ધાણા એડ કરી સારી રીતે મિક્સ કરી દઈએ. અને આમાં મેં 2 સ્પૂન તેલ પણ એડ કર્યું છે. તેલ એડ કરવાથી ઢોકળા એકદમ સોફ્ટ એવા બનશે. તો હવે બધા મિશ્રણને એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ. અને આમાં મેં હળદર પાવડર એડ કર્યો છે, પણ જો તમે ન ખાતા હોય વ્રત કે ઉપવાસમાં તો તમે સ્કીપ પણ કરી શકો છો. તો હવે આપણે એક બાઉલમાં 2 થી 3 કળશી જેવું બેટર એડ કરીશું.
આમાં આપણે 1 પિંચ જેટલો ઈનો એડ કરીશું અને થોડો લીંબુનો રસ પણ એડ કરીશું. આ ડીશ આપણે જેમ ઢોકળાની બનાવતા જઈશું તેમ ઈનો અને લીંબુ એડ કરતા જવાનું, તો ઢોકળા એકદમ સોફ્ટ અને જાળીદાર બનશે. તો હવે ઈનો અને લીંબુ એડ કરી એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ. સાથે મેં પ્લેટમાં તેલ પણ ગ્રીસ કરી દીધું છે. તો તેમાં આપણે મિશ્રણ છે તે એડ કરી દઈએ અને બેટર એડ કરી ઉપર થોડું લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરીશું. પણ જો તમારે લાલ મરચું સ્પ્રિંકલ ના કરવું હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો અને તમારે મરી પાવડર એડ કરવો હોય તો પણ એડ કરી શકાય. સાથે મેં સ્ટીમર પણ ગરમ કરવા મૂકી દીધું હતું. સ્ટીમર પણ ગરમ થઈ ગયું છે. તો હવે તેમાં પ્લેટ મૂકી ઉપર લીલા ધાણા સ્પ્રિંકલ કરીશું અને હવે ગેસની ફ્લેમ હાઈ રાખી 10થી 12 મિનિટ જેવું થવા દેવાનું. અને 10એક મિનિટ જેવું થાય એટલે તમારે વચ્ચે એકાદ વાર ચેક કરી લેવાના. તો હવે 12 મિનિટ જેવું થઈ ગયું છે, તો આપણે જોઈ લઈએ. ઢોકળા પણ એકદમ સરસ એવા કૂક થઈ ગયા છે, તમે જોઈ શકો છો. તો હવે આ રીતે નાઈફથી આપણે ચેક કરી લેવાનું. તો નાઈફ પણ એકદમ સરસ એવું ક્લીન આવે છે. તો ઢોકળા છે એકદમ સારા એવા સ્ટીમ થઈ ગયા છે. તો હવે પ્લેટને આપણે બહાર લઈ લઈએ અને આ જ રીતે તમારે બધા ઢોકળા બનાવી લેવાના. અને થોડા એવા ઠંડા થાય એટલે આપણે આ રીતે કટ કરી લઈશું. અને આ ઢોકળા જો તમે આ રીતે અને આ માપથી બનાવશો તો પહેલી વાર બનાવતા હશો તો પણ પરફેક્ટ એવા જ બનશે અને નાના મોટા બધાને ખૂબ જ ભાવશે. તો હવે આ રીતે મેં તેના ટુકડા કરી લીધા છે અને હવે આપણે તેના ઉપર થોડો વઘાર પણ કરી લઈએ. તો 1 સ્પૂન જેવું મેં તેલ ગરમ કર્યું છે, તેમાં અડધી સ્પૂન જીરું, સાથે લીલા મરચાંના ટુકડા, મીઠા લીમડાના પાન અને 1 સ્પૂન જેવા સફેદ તલ એડ કરીશું. અને જો તમે વ્રત કે ઉપવાસમાં તલ ન ખાતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. તો વઘારને એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ અને હવે વઘારને આપણે આ પ્લેટમાં ફેલાવી દઈશું. આ ઢોકળા તમારે વઘાર કર્યા વગર ખાવા હોય તો પણ ખાઈ શકાય, તો પણ ખૂબ જ ટેસ્ટી એવા લાગે છે. અને જો તમે પહેલી વાર બનાવતા હશો તો પણ પરફેક્ટ એવા જ બનશે. આ ઢોકળા ઇન્સ્ટન્ટ જ બને છે અને આથાની પણ જરૂર નથી. તો વ્રત કે ઉપવાસમાં ઓછા તેલમાં કંઈ ખાવું હોય તો આ રીતે તમે ઇન્સ્ટન્ટ બનાવી શકો છો. આ બટેટાના લાઈવ ઢોકળા ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવા લાગે છે અને એકદમ સોફ્ટ એવા પણ બને છે. તો આપણે તેને ચટણી સાથે ગરમા ગરમ સર્વ કરીશું. આ ઢોકળા ખૂબ જ ટેસ્ટી એવા બને છે અને તમને બતાવું, તમે જોઈ શકો છો એકદમ જાળીદાર અને એકદમ સોફ્ટ એવા ઢોકળા બન્યા છે. અને આ રેસીપીથી તમે 3 લોકોને સર્વ કરી શકો છો. તો તમને આ લાઈવ ઢોકળાની રેસીપી કેવી લાગી તે મને કમેન્ટમાં કહેજો. અને જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારે વધારે શેર કરજો અને આવી જ નવી રેસીપીઓ જોવા માટે બેલ આઇકન પ્રેસ કરજો. Thank you for watching.